ખેડબ્રહ્માથી બગદાણા નવી બસ સેવા શરૂ કરાઈ. રાજ્ય સરકાર દ્વારા ફાળવેલી બસને લીલી ઝંડી આપવામાં આવી. ખેડબ્રહ્મા એસટી વિભાગ દ્વારા ખેડબ્રહ્માથી બગદાણા રૂટ પર નવીન બસ સેવા શરૂ કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલી આ નવીન બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના એસટી વિભાગને કુલ 200 નવી બસો સોંપવામાં આવી છે, જેમાંથી એક બસ ખેડબ્રહ્મા એસટી વિભાગને ફાળવવામાં આવી છે. આ બસ આજથી ખેડબ્રહ્માથી બગદાણા માટે નિયમિત રૂટ પર દોડશે. એસટી વિભાગના કર્મચારીઓ અને ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ બ્રિજેશ બારોટની હાજરીમાં આ બસની લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ બસ દરરોજ સવારે 9 કલાકે ખેડબ્રહ્મા એસટી ડેપો ખાતેથી બગદાણા જવા રવાના થશે તેવું ખેડબ્રહ્મા એસટી ડેપોના મેનેજરે જણાવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા નવીન બસ ફાળવાતા આજે તેનું લોકાર્પણ યોજાયું હતું. આ પ્રસંગે ખેડબ્રહ્મા એસટી ડેપો મેનેજર રઘુવીરસિંહ ચૌહાણ, એટીઆઈ જયેન્દ્રસિંહ, ભરતસિંહ વગેરે હાજર રહ્યા હતા.